ધાનપુર તાલુકાના ગુમલી ઉધાલમુહડા ગામે શિક્ષક દંપતી કુટુંબી ભત્રીજાને માર મારવા માટે હાથમાં ધાર્યું લઈ મા બેન સમાણી ગાળો બોલતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો છે વાયરલ. મળતી જાણકારી પ્રમાણે તારીખ ત્રણ એક બે હજાર ચોવીસના રોજ સોશિયલ મીડિયામાં હાથમાં ધાર્યું લઈ પતિ પત્ની કુટુંબીઓને માબેન સમાણી ગાળો બોલતો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ. વાયરલ સોશિયલ મીડિયાની જાણકારી મુજબ હાથમાં ધાર્યું લઈ વ્યવસાય શિક્ષકોની નોકરી કરતા પતિ પત્ની હાથમાં ધાર્યું લઈ અને શિક્ષિકા હાથમાં મોબાઈલ લઈ આ કૂવામાં હું કચરો માટી નાખી પુરાણ કરવાનો છું અને આ મેં કૂવો ખોદાવેલ છે, તમે કોણ મને પૂછવા વાળા છો તેમ કહી મા બેન સમાણી ગાળો બોલતો વિડીયો હાલ તાલુકામાં ધૂમ મચાવી રહ્યો છે. પીડિત પરિવાર દ્વારા જાણવા મળ્યું કે અમે કુટુંબી ભાઈઓ થઈએ છીએ, અમારા કાકા કાકી શિક્ષકની નોકરી પ્રાથમિક શાળામાં કરે છે, અમારા બાપ દાદાઓએ આ કૂવો કઢાવ્યો તેમ ફોન દ્વારા હકીકત જાણવા મળેલ છે. પીડિત પરિવારે શિક્ષક દંપતી પર ધાનપુર પોલીસમાં ફરિયાદ આપી કાયદેસરની માંગણી કરવામાં આવી, છતાં પીડિત પરિવારની ધાનપુર પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી નથી. એફઆઈઆર નોંધવામાં ધાનપુર પોલીસ મનમાની કરી રહી છે તેમ જાણવા મળ્યું. હાથમાં ધાર્યું લઈ ખુલ્લામાં મા બેન સમાણી ગરીબ પરિવારને ધાકધમકીઓ આપનાર શિક્ષક અને શિક્ષિકા દંપતી પર ક્યારે પોલીસ પગલાં ભરવામાં આવશે તે તો આવનારો સમય જ જાણે, પણ હાલ ધાનપુર તાલુકામાં હાથમાં ધાર્યું લઈ શિક્ષક દંપતીનો વિડીયો ધૂમ મચાવી રહ્યો છે અને આ શિક્ષક ઉપર શિક્ષણ વિભાગ અને પોલીસ ન્યાયતંત્ર ક્યારે આવા માથાભારે શિક્ષક અને શિક્ષિકા માથાભારે તત્વો સામે પગલાં લે તે તો હવે આવનારો સમય જ જાણશે. જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો ઉચ્ચ કક્ષાએ માથાભારે શિક્ષક અને શિક્ષિકાની રજૂઆત કરવામાં આવશે તેમ જાણવા મળેલ છે. રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.